ભાઈ તમને કહું, રાખો તો રાખો તો. આ કોણ હે? જીવે હે મરી ગયો? જોવો તો.
હા રે, હું જોઈ લઉં છું. ઓ ભાઈ, ઓ ભાઈ, અલી બેરી, આ તો ગાંડો છે. હાલ હાલ, આવા તો કેટલા રોડ માં પડ્યા જ હોય.
તમને કહો, આને આપણે ઘીરે લઈ જાય. આને કેદુનું ખાધું નહીં ને એટલે ચક્કર આવી ગયા છે. આપણે ઘીરે લઈ લો ને ખવડાવી પીવડાવીને કાઢી મેકશું.
હવે આવા તો લાગી રોડ માથે પડ્યા જ હોય, આવાને થોડા ઘરે લઈ જવાના હોય. હાલ હાલ હવે.
ના લઈ લો ને.
હા તો તું કેસ તે હવે લઈ લઉં. અ ભાઈ, તારે ખાવું છે? તારે ખાવું છે ને? કાંઈ વાંધો નહીં, મારા ઘરે તને લઈ જાઉં છું. ત્યાં બે ત્રણ દી ખાધું નથી ને એટલે તને ચક્કર આવી ગયા છે ને એટલા માટે તું આયા પડ્યો છે. હાલ ઊભો થઈ જા, તને મારા ઘરે લઈ જાઉં છું, ખવડાવી પીવડાવી તને કાઢી મૂકી, તું પછી તારા રસ્તે ચાલ. ઊભો થઈ જા, ચાલ ચાલ ભાઈ, કાંઈ કાંઈ ઊભો થઈ જા ને યાર. હા તને ખવડાવવાનું જ છે, ચાલ હોન્ડામાં બે ચાલ. હાલ તને છે ને ખવડાવી પીવડાવી અને પછી તને રવાના કરી દો. અલા હરખો બે છે, મને ભારતો ને. અલી બેરી બે જાય.
હા.
આ તો જાવા દઉં છું. હા હરખો રહી જા. આયા ઊભો રહી જા. એ બા, એ બા, ક્યાંય જા પાછા.
શું કેસ બટા ને આ કોણ છે?
એ બા, આ છે ને ગાંડો છે. અમે રસ્તામાં હલાવતા હતા ને તે રોડે પડ્યો હતો અને છે ને બે ત્રણ દિવસથી ખાધું નહીં હોય ને એટલે ચક્કર આવી ગયા છે એટલે પડ્યો તો તે અમે ઘરે લેતા આયા ખવડાવવા પીવડાવવા ગયો.
વાહ બટા વાહ, તે હારા મારું કામ કર્યું. આને આપણે ખવડાવશું ને એટલે આપણને પૂન મળશે.
હા બા, એટલે તો લાયો સૌ ને. હું તમને શું કઉ છું, તમે છે ને ગાયકા છે ને ખાવાનું કરો.
શું કહો છો? એ હા, હાલો વો બટા મને રતાવો.
એ હા, હાલો બા.
હાલ.
હા તમે ગાયકા રાંધી નાખો, આપણે છે ને ગાડાને ખવડાવી દે. એ તું અહીંયા હેઠો બે જા, હમણાં તને ખવડાવવાનું છે. એ હારું હારું, તારે હવે હાલવાનો વેત નથી અને તું આમાં શું આટલું બધું ઉપાડીને રખડે, મને જોવા દેતો. આ તો નવે નવું પાનેતર છે, આ કોનું લઈને ગુડાણો છો?
આ તું કોઈના પ્રેમમાં પડેલો છો? હાચી બોલ, હાચી બોલ. હે, આ ભાને તો તારી પ્રેમિકા માટે લાયેલો છો અને એમાં તને પૂરેપૂરો ટકો મળેલો છે અને એટલે તું પાગલ થઈ ગયો છો. બોલ, તારી કહાની મને કે જોઈ.
કોલેજમાં ભણવા જાતા જાનું પણ સાથે, જોતા રહી ગયા તો મને પેપર ફેલ થયા મારે. ઓ તૈયાર થઈને જાનું નીકળો મારી સામે, જોયા કરું મન મારું રે ભરાય છે. પ્રેમની વાતો જાનું આંખોથી થાય છે, તમે મળો ને મારો હૃદયો રાજી થાય છે. ઓ સુના સપના સુની રાતો મન યાદ આવે તારી, નથી જાનું મારી સામે છતાં સામે તું દેખાય છે. નથી જાનું મારી સામે છતાં સામે તું દેખાય છે. મારી જિંદગીમાં તમે ખુશીઓ ભરી આયા, વિધાતાએ અમને તમને રે મિલાયા. ઓ તારો મારો પ્રેમ જાનું હવે નો તૂટે, ગામ આખું જાનું ભલે હવે રૂઠે. તારો મારો પ્રેમ જાનું અમર થઈને રહેશે, જગ આખું જાનું જોતું હવે રહેશે. ઓ સુના સપના સુની રાતો મન યાદ આવે તારી, નથી જાનું મારી સામે છતાં સામે તું દેખાય છે.
ઓ નથી જાનું મારી સામે, સતા સામે તું દેખાય છે.